પોરબંદરના કીર્તિ મંદિર ખાતે આવેલા ગાંધીજીના જન્મસ્થળના સમારકામની કામગીરી એક વર્ષ પૂર્વે શરૂ થઈ હતી, જે પૂર્ણ થઈ હોવા છતાં કામ ચાલુ હોવાનું જણાવી ઉપરના માળે પ્રવાસીઓને જવા દેવામાં આવતા ન હોવાથી પ્રવાસીઓ નિરાશ પરત ફરી રહ્યા છે. પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ જર્જરિત હાલતમાં હોવાથી અહીં આવતા પ્રવાસીઓના જીવનું જોખમ સર્જાયું હતું. ઠેર ઠેર તિરાડો અને વરસાદી પાણી ઉતરવાના કારણે થયેલ ઇમારતની દુર્દશા નિહાળી અહીં આવતા પ્રવાસીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે તંત્રએ તેનું સમારકામ કરવાના બદલે ચાર વર્ષ પૂર્વે માત્ર નીચેનો ઓરડો પ્રવાસીઓ માટે ખુલ્લો રાખી ત્રણ માળની આ ઇમારત ઉપર ઉપરના માળે જવાનો રસ્તો બંધ કરી પાર્ટીશન મૂકી તાળા લગાવી દીધા હતા અને ઉપરના બંને માળે આવેલા ઓરડાઓના ફોટા પાર્ટીશન પર મૂકી દીધા હતા, જેથી ચાર વર્ષથી દેશ વિદેશના હજારો પ્રવાસીઓ માત્ર એક ઓરડો નિહાળી અને અન્ય ઓરડાઓના ફોટા જોઈ નિરાશ પરત ફરતા હતા. ત્યારબાદ પણ સમારકામ કરવાને બદલે છેલ્લા બે વર્ષથી તો અહીં વર્ક ઇન પ્રોગ્રેસનું બોર્ડ મૂકી સંતોષ માની લીધો હતો. ગાંધીજીનું જન્મસ્થળનું સમારકામ કરવા અંગે અનેક રજૂઆત બાદ અંતે પુરાતત્વ ખાતાની ઊંઘ ઉડી હતી અને એક વર્ષ પૂર્વે સમારકામની કામગીરી શરૂ કરી હતી અને છ માસમાં આ કામગીરી પૂર્ણ થાય તેવી શક્યતા સ્થાનિક સ્ટાફે વ્યક્ત કરી હતી. સમારકામ પૂર્ણ થયે સંપૂર્ણ ઇમારત પ્રવાસીઓ માટે ખુલ્લી મૂકવામાં આવશે તેવું જાહેર કર્યું હતું, જેને એક વર્ષ થયું છતાં ઉપરનો માળ પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી અને પાર્ટીશન યથાવત રાખવામાં આવ્યું છે અને હજુ પણ કામ બાકી હોવાનું જણાવી પ્રવાસીઓને પરત મોકલી દેવામાં આવે છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા બે માસથી કોઈ કામગીરી થતી નથી અને બાંધકામનું કોઈ મટીરીયલ પણ નથી નહીં, તેમજ કોઈ અહીં કડિયા પણ આવતા નથી. આથી ખરેખર કામ બાકી હોય તો શા માટે આગળ વધારવામાં આવતું નથી અને કામ પૂર્ણ થયું હોય તો શા માટે બાકી હોવાનું જણાવી પ્રવાસીઓને નીચેથી જ અટકાવી દેવામાં આવે છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. ગાંધીજીનો જન્મ થયો તે ત્રણ માળની ઇમારત છે, જ્યાં નીચેના માળે તેઓનો જન્મ થયો તે ઓરડો અને ઉપરના માળે વિવિધ ઓરડાઓની દિવાલોમાં દુર્લભ પેઇન્ટિંગ તથા દશાવતારના ચિત્રો દોરવામાં આવ્યા છે. ઉપરાંત ગાંધીજીનો સ્ટડી રૂમ, પૂજા રૂમ સહિતના ઓરડાઓ આવેલા છે, પરંતુ ઉપરના બંને માળ બિસ્માર હોવાથી ચાર વર્ષથી જ અલીગઢ તાળા લગાવી દેવાયા હતા, જેથી પ્રવાસીઓ ઉપરના ઓરડાઓ નિહાળી શકતા નથી. દૂર દૂરથી આવેલા પ્રવાસીઓએ એવું જણાવ્યું હતું કે જીવનમાં પ્રથમ વખત તેઓ ગાંધીજીના જન્મસ્થળ ખાતે આવ્યા છે અને હવે ભવિષ્યમાં ક્યારે અહીં ફરી આવશે તે પણ ખબર નથી. આથી તેઓનું જન્મસ્થળ નિહાળ્યા વગર પરત જતી વખતે તેઓને ખૂબ જ દુઃખ અને નિરાશાની લાગણી થાય છે. બીજી તરફ અનેક રજૂઆત બાદ સમારકામ કરાયું છે, પરંતુ સમારકામ પૂર્ણ થયાના થોડા દિવસમાં જ દિવાલોમાં લૂણો લાગી ગઈ હોય તેવું નજરે ચડે છે, તેમજ કેટલીક જગ્યાએથી કલર પણ ઉખડી ગયો હોય છે. આથી લાખોના ખર્ચે થયેલ કામની ગુણવત્તા પર પણ સવાલ ઉઠી રહ્યા છે. Nikul Popat, Porbandar Times.